કલર કામની બધી. પીછી હરખું બાંધજો કંઈક આમ વ્યવસ્થિત. લગન પેલા પૂરું થાય. અરે એ અરે યાર, તો મિત્રો આપણે હે ને એક કલર કામ વાળું એક આપણે રીલ્સ નું શૂટ કરવાનું છે, યુટ્યુબ શોર્ટ્સ વિડીયો નું. એના માટે હે ને આ ભાઈ જો કેટલી લગભગ અડધી કલાક થી તો મહેનત કરે છે, આ બધી કઈક ચોપડે છે કેરું ને, બરોબર. જો હે ને અડધી કલાકના ભાઈ ચોપડે છે. રીલ્સ ખાલી આપણે પચાસ સેકન્ડ ની જ હોય, એના માટે હે ને મહેનત કરવી પડે જોરદાર. પચાસ સેકન્ડ ની રીલ્સ હોય એના માટે આપણે જો વીસ મિનિટ થી મહેનત કરી. હા ભાઈ જોઈએ તો લુગડા નો બગાડતો જોઈએ, માગું ચોપડજે પાછો.
હેને
આમ આમ લુગડા નો બગડે તો ચોપડજે તું.
તો ગાલે ડોકે કરી નાખું
ના બહુ નો બગાડતો, થોડું થોડું બગાડજે, બહુ નો બગાડતો. એલા
આટલું તો બગાડવા દે.
બસ લે બસ લે,
દેખાવું તો જોઈએ ને.
મોઢા ભાઈ ચીતરી નાખીશ તું.
માથામાં જ થોડું માથામાં ઓલું બાંધી હું તો કહું.
એ
એટલે આપણે તું બહુ જોઈ જાય મારો લમછું.
દાઢી
બસ લે બસ લે,
દાઢી કર.
દાઢી કરો.
ઓલું ગમછું ક્યાં ગયું?
આ બાજુ બાકી એલા,
હા મિત્રો આપડે ગમછું બાંધવાનું, ગમછા બમછા આપ્યા જો.
આ બાજુ એક
ઉભો રહે તો બહુ બગાડતો નહીં પાછો.
ભાઈ હાલે એટલું ભાઈ.
આમાં તો ઓલા
દાઢી કરી નાખ ને.
વહી જાય ને બરે હો તારો બધું.
બધું થઈ જાય.
ભાઈ હાલે.
હજી અડધી કલાકની સ્ક્રિપ્ટ પાકી કરું છું, હજી પાકી નથી એમ, હજી આ આ ગોખવાનું બાકી છે હજી. આ તારું કેટલું કર્યું હોય હજી?
થોડું થોડુંક નાખે ન હોય એવું.
ના કે નથી નાખવું. ઓકે તમે વે જાઓ ને, તમે કે વે જાઓ, તમે વે જાઓ.
હા
હજી તો એ તૈયાર કરાય, હજી વાર છે, તમે વે જાઓ. એટલે માઇક નો બગડ્યો જોજે તું. આમાં હે ને મિત્રો આ જોવો તમે, આ બધું જો પચાસ સેકન્ડ ની રીલ શૂટ કરવા હાટું એટલી મહેનત કરવી પડે.
બસ હાથ બાથ બધું ચિતરાઈ ગયું. ઓકે,
તો તમે રીલ્સ ને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો આપણી ચેનલ ને. હાલો આજે તમને આગળનું જે રીતે વિડીયો શૂટ કરીને બધું તમને બતાવીએ. આપણે જો આ હે ને આ ગમછા બમછા બાંધવા બાંધતો ફેરકું, આ કલર કામ વાળાનું જે લુક તૈયાર કરે છે ને એ ચશ્મા જોઈએ મારા, ગમછા બાંધે હે. આ જો બધી સામગ્રી કલર કામની બધી. પીછી હરખું બાંધજો કઈક આમ વ્યવસ્થિત.
વાળમાં કઈ અડે બડે એમ નથી ને?
વાળનું મને કઈ નથી થતું, બાકી
વાળમાં કલર નો જવો જોઈએ જીરીક. વાળમાં કલર કરી ઘરે ઘરવાળી ધબી નાખશે.
એવું હે તો આ તો હરખું બાંધજે પાછો તું.
હા, વાળમાં કલર નો જવો જોઈએ જીરીક. હા એમ
જોઈ લો, સરખું ટાઈટ કરી નાખજો. હવે બરોબર થઈ ગયું ને સરખું?
હા, બધું કમ્પ્લીટ જ છે.
નીકળે એમ નથી ને
એ નીકળશે ને.
મિત્રો? લાગે ને સ્પેશિયલ આમ કલર વાળાનો લુક. આ સ્પેશિયલ તમારા માટે, એટલે લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગમે વિડીયો જોઈને વેચે જતા ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ ચેનલ ને. આટલી મહેનત કરી તમે જોજો, લાઈક તો મારજો જ. લગન પેલા પૂરું થાય તો- અરે એ અરે યાર, તું ચાલુ જ રાખ. અરે યાર, તમે ચાલુ રાખજો. સ્ક્રિપ્ટ હે ને, હમ, અમારે લગન પેલા હાલો. બે રીટેક થયા હો, હજી બે રીટેક થયા. હવે તો ફાઇનલ કરી જ નાખો. હવે લગન પેલા પૂરું થાય તો થાય હો. કેમ થયું? આવી ગયું હે ને? કેમ થયું? આવી ગયું ને? હવે આમાં હે ને બીજો બીજું ટેક હે ને થોડોક લાંબો હે, એટલે એમાં કઈક તું સુધારા વધારા કરજે, આમાં વાર બહુ લાગે.
આમ આમ જાતો
આમ આ હે ને ડાયલોગ હે ને, ડાયલોગ થોડાક લાંબા ગોઠવા હે આને, સમજી ગયો? ટૂંકા ડાયલોગ હોય ને તો હું મારે આમ ફટાફટ યાદ તો રહ્યા. આ લાંબા એટલા હે ને તો મારો દીકરો આમ પીછડો એકદમ વગર કલર, આમ કલર આમાં હે નહીં, પીછડો ને આમ દેખાડવો કે જેથી કરીને આમ હાઈડ થઈ જાય કલર, અને કલર એ દેખાય નહીં, એ રીતે એને શૂટ તો કરવું ને, બરોબર હે?
જા.
બીજો બીજો સીન છે ને અહીંયા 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 ઉતારી એક સીન, બરોબર?
રેડી, હાલો.
હજી ઓલો અનુભવ અહીંયા હે ને, આ દિવાલ કોરી છે ને, એક સીન આપણે અહીંયા લઈ લે.
આમ તો અહીંયા કલર કરવાનો જ છે ને, કરી નાખી, કરી બતાવી.
હા, કલર અહીંયા કરવાનો બાકી છે, એક સીન અહીંયા લઈ લે આપણે.
રેડી,
મિત્રો, ને આપણે નીચેનો અહીંયાનો શૂટ બધે પતાવી નાખ્યો છે. હવે ઉપર કઈક એને દસ પંદર આપણે શોર્ટના કટકા શૂટ કરવા જવાના છે. અહીંયા લગભગ બધું પૂરું કરી નાખ્યું હે. આ જો આ રોલ ને ઓલ ભાઈ ને શું કે મજા આવે હે ને?
મજા જ આવે ને. હવે
હા ભાઈ, જો આ શું જો આજે આપણે હે ને, હાલ તો એક મિનિટ, આ બધા હે ને સ્ક્રિપ્ટના ડાયલોગ હે બધા. જો આ બધા ત્રીસ ડાયલોગ હે. હવે આ ત્રીસ ડાયલોગ પેલા હું છે ટેલી કર્યા હોય બધા કમ્પ્લીટ કરીને પ્રેક્ટિસ કરી એના ઉપર. હવે અહીંનું બધું પતી ગયું. હવે આપણે ઉપર હે ને બીજા ડાયલોગ શૂટ કરવા ઉપર જાવું. હવે આપણા ભાઈબંધના ઘરે આવ્યા છીએ, આપણું ઘર નથી, ભાઈબંધના ઘરે, એને ઘરે કલર કલર કામ ચાલુ છે, એટલે આપણે આ ટોપિક લીધો. હાલો તમને ઉપર જઈને બતાવું. આપણે હે ને બે ત્રણ શૂટ કર્યા છે ઉપર. હવે થાકી ગયા, થોડુંક પાણી બાણી પી લે હે ને, ચા પાણીની ચા પાણીની વ્યવસ્થા હે, ચા પાણી બને છે ત્યાં સુધી હે ને કીધું થોડુંક સેટઅપ બેટઅપ તૈયાર કરી લે.
પૂરે પૂરી.
આ એકલા લઈ લીધા ડબલા બધા અંદરથી બહાર, બધા ડબલા અહીંયા ગોઠવી દીધા છે. ઉપર લગભગ પાંચ છ છે ને સેટઅપ અહીંયા લેવાના છે. થોડુંક પાણી ચા પાણી પી લે ત્યાં નવો એકાદો ટોપિક આવે ત્યાં હમણાં પછી બે બે એક ડાયલોગ એવા છે ને ભૂલાઈ બહુ જાય, હરખા શૂટ નથી થતા.
તો મિત્રો અહીંયા હાથથી નહીં થાય, અહીંયા તો તમારે મિત્રો હું હે ને ત્રણ ચાર રીટેક માર્યા ત્યારે માંડ એક સેટ આવ્યો.
આ થઈ ગયું,
આમાં લગભગ એક સેટમાં થઈ ગયો હે. ચાલો આપણે નેક્સ્ટ શૂટ કરી, તમે જોતા હોય તમને બધું બતાવે છે કેટલી એક પંચાવન સેકન્ડની રીલ થતું તમે કેટલી મહેનત લાગે ને તમને આખો વિડીયો બતાવો.
આમાં થઈ ગયું
તમને વિડીયો ને લાઈક તો કરવાનું ભૂલતા નહીં, આપણી રીલ છે ને ફૂલ શેર કરજો. યો હે ને હવે આપણે છે ને આમાં કલર નો એક લેવાનો હે, શૂટ લેવાનો હે, ડાયલોગ છે એક આપણે આપણે કલર કામ મોંઘું પડે એક શૂટ છે આપણે. એંગલ બરોબર હે ને જોઈ લે તો બરોબર હે ને?
કમ્પ્લીટ જ જાય.
તમને રોજ ઉપર મોંઘું પડે હો ભાઈ. કેમ છે આવી ગયું હે, કેમ છે એડી હે ને? આમાં સાચું કે આપણે નથી બોય રહ્યો અંદર, આ પાકો કલર હે પછી જાહે નહીં. પછી એક આપણે બહાર હે ને બીજો એક વ્લોગ શૂટ કરવા જવાનું છે. આ પેલા કમ્પ્લીટ થઈ જાય આપણે. જો આ બધે આ પાટલુંગમાં તમે જો આમ પીન ભરાવી, પાટલું પડી જાય, બીજાનું પાટલું એમ છે. આ હવે જૂનું થઈ ગયું, હવે કલર કોણ વાપરે? આવી ગયું.
રેડી છે, કમ્પ્લીટ.
તો મિત્રો આપણે હે ને લગભગ અહીંયા હે ને આપણો શોર્ટ્સ લગભગ શૂટ થઈ ગયો છે, લગભગ પચાસ સેકન્ડ નો જેવો થઈ ગયો છે. હવે વિચારીએ કે આપણે હે ને થોડાક આમ જો આ બધું હે ને આ જેનું છે એનું મૂકી દે, આ ગરધણીનું છે બધું મૂકી દે, આ બધું રિપેર કરીને થોડાક આમ હાથ બાથ ફ્રેશ કરીને હાથ થોડાક ફ્રેશ ધોઈને નાહી ધોઈ લઈ તો આપણે હે ને રીલ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ લીધું ને કે આમાં હે ને પચાસ સેકન્ડની રીલ શૂટ કરવામાં કેટલી વાર લાગે, એમના વ્યૂ આવતા નથી. આ રીલ્સને આપણે અપલોડ કરશું કાલે અથવા આજ કયો વાર રવિવાર હે ને, આ રીલ્સ આપણે સોમવારે અપલોડ કરશું. તો યુટ્યુબમાં તમે જોઈ લેજો, લાઈક કરજો અને એમાં હે ને તમે ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો, એટલે આવા નવા નવા કોમેડી વીડિયો તમને એમાં જોવા મળશે. હા ચાપ કર હાથેથી મિત્રો, આ હે ને જો આ કલર બધે ઉખાડવાનો છે, આમાં આ ભીનો કરીને માને એટલે વહી જાય બધું.
હાથેથી નો એ આ પીસડા છે, હું બગડું ખબર હે. ભીનો કરીને જોઈને
મિત્ર આ બધું એને આ કાઢવું પડશે. એ ક્યાં કેટલી ગાંઠ મારી લે ભાઈ, જોતો ગાંઠ જોતો કેટલી મારી
જોજે, વાળમાં નો લાગ્યું, નકર પછી ચાર હે
ગાંઠ કેટલી તો ગાંઠ કેટલી મારી, કાઢો કાઢો.
કાઢું તો તો હે ને.
હા હેને જોવો મિત્ર ફૂલ ટાઈટ બાંધી દીધું, મારું માથું પકડાઈ ગયું આખું. હા હા હવે કઈ કને હરવું થયું
આ હાંજે જે સુનો પડ્યો આમ
એ ઈ નો જાય ભાઈ, કપડા સાફ કરવા પડે, હાથનું કાઢ નાખ ને ખાલી. આ તો નહીં જાય, આ હે ને ઓલું થઈ ગયું છે.
ભીનો કરતો હોય
આ ટી શર્ટ લગભગ નાખી દેવું તાર ડો નહીં હાલે. આ જો તો ખરી હજાર જેવું થઈ ગયું આમ જો તો ખરા કલર હું કંપની ના હા તમે હા આ બધું ચોખ્ખું કરે મિત્ર.
કંપની નો માલ હે, હું જવા દેવું કંપની ના માણસો.
વાંહે જો વાંહે નથી ને કલર તો કાઢ નાખજો,
ના ભાઈ નથી હોય તો ઉપાધિ નથી.
વાંહે કઈ નથી ને તો મિત્ર હાલે આ ગાભા મૂકે પડી જાય ના ઓલાનો છે.
આયા ગાબો પડી જાય.
હાલો ભાઈબંધ, તો મિત્રો આપણે એને નાવા જવું છે, હાથમાં નહીં જાય લગભગ, હજી બહાર જવાનું છે, નકર ભૂરકા છે વેસલીન મારવું પડશે આમ.
આયા પલર તો કલર તો જાય ને ભાઈ, હે તો વાંધો નહીં. આ ટી શર્ટમાં મન નથી લાગતું જાય એવું કલર.
હા જો હવે આને ચાલુ કર્યું ભાઈ, ખાલી એક મિનિટનો વિડીયો બનાવે તો એ જો કેટલી કલાક કરે. હાથ તો મોઢું તો હોય જો, એક ડોલ તો એ ખાલી કરી નાખ્યા, બીજી ડોલ મંગાવી ભરવા. ના ટાંકો જોજે આખો ભર્યો છે હજી તો હાથ ને મોઢું બે જ ધોયા રાખે જો. હજી ટી શર્ટ બાકી, એટલે લગભગ ટી શર્ટ ધોવે કે પછી બ્લોગ કરે.